માંજલપુર વિસ્તારમાં છેલ્લા દસ વર્ષથી કન્સ્ટ્રક્શન લાઇનનું કામ કરી રહેલા દીપ મજમુદારના ખુશ્બુ રિયલ્ટી ગ્રુપ દ્વારા નગરજનોનો વિશ્વાસ સંપાદન કર્યા બાદ ન્યૂ માંજલપુર વડસર ખાતે નવમા પ્લોટિંગ પ્રોજેક્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પ્લોટમાં એક હજારથી લઈને અઢારસોથી બે હજાર સુધીના પ્લોટિંગનો પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. આ પ્લોટમાં મકાન માલિકના સપનાના ઘર અનુરૂપ તેમજ સિનિયર સિટીઝન્સ તેમજ મંદિર સહિતની સુવિધા સભર સપનાનું ઘર બનાવી આપવાની તૈયારી દર્શાવીને ખુશ્બુ રિયલ્ટી પ્રોજેક્ટ લોન્ચિંગ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આમંત્રિત મહેમાનો તથા ઇન્ટરેસ્ટ ધરાવતા ગ્રાહકો ઉપસ્થિત રહ્યા હતા. આજના આ નવા પ્રોજેક્ટના લોન્ચિંગ પ્રસંગે ખુશ્બુ રિયલ્ટી ગ્રુપના દીપ મજમુદારે વધુ માહિતી આપી હતી.
તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે, ડિઝાઇન પ્રમાણે અમે કન્સ્ટ્રક્શનની કોસ્ટ તમને અમે આપણે નક્કી કરીશું, શું બેસે છે તમારી ડિઝાઇન ને તમારી રિક્વાયરમેન્ટ મુજબ. એમાં આર્કિટેક્ટ. હું દીપ મજમુદાર, ખુશ્બુ રિયલ્ટીના મારું ગ્રુપનું નામ છે. અમે છેલ્લા દસ વર્ષથી માંજલપુરમાં પ્રોજેક્ટ્સ કરી રહ્યા છે. આ અમારો નવમો પ્રોજેક્ટ છે માંજલપુર એરિયામાં. અમે આ વખતે ન્યૂ માંજલપુર વડસર એરિયામાં પ્લોટિંગ, રેસિડેન્શિયલ પ્લોટિંગનો પ્રોજેક્ટ લાવી રહ્યા છે, જ્યાં અમે હજાર સ્ક્વેર ફીટથી લઈને અઢારસો બે હજાર સ્ક્વેર ફીટ સુધીના પ્લોટ્સ રાખ્યા છે અને અમે અમારા ફૂલ ફ્રીડમથી એમની ડિઝાઇનનું, એમની એમની જરૂરિયાત જેવું ઘર બનાવવાની ફૂલ છૂટ આપી રહ્યા છે અમારા પ્લોટ્સમાં. અને અમે બધી કોમન એમિનિટીઝ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, મોડર્ન, બધું લેટેસ્ટ એમિનિટીઝ બધી પ્રોવાઈડ કરવાના છે.
બેઝિકલી આ કોર્પોરેશનની હદમાં આવેલ પ્લોટ છે, જેથી પાણી ડ્રેનેજના ઓફિશિયલ કનેક્શન્સ અમને મળવાપાત્ર છે. આરસીસી રોડ્સ અમે બનાવીને આપીએ છીએ. જીઈબીના અંડરગ્રાઉન્ડ કેબલિંગ લઈને બધું ઇલેક્ટ્રિક કનેક્શન્સ મળશે. કોમન એમ્યુનિટીઝમાં અમે ઉંમરલાયક વ્યક્તિઓ માટે સિનિયર સિટિંગ સિનિયર સિટીઝનની સિટિંગ સ્પેસીસ, ટેમ્પલ બનાવીએ છીએ. એક એક લોન આપીએ છીએ ત્રણથી ચાર હજાર સ્ક્વેર ફીટની, ક્લબ હાઉસ છે, સ્વિમિંગ પુલ છે. એટલે એક સારા ફેમિલીને એમની રોજ મર્યાદામાં જે વપરાશમાં આવે એવી તમામ સુવિધાઓ અમે પ્રોવાઈડ કરી રહ્યા છીએ.
વડોદરાવાસીઓને શું મેસેજ આપવા માંગશો? જે રીતના સપનાનું ઘર એક સારી જગ્યાએ મળી રહ્યું છે, એની માટે શું કહેશો?
આ અમારો પ્રોજેક્ટ એક અપકમિંગ ન્યૂ માંજલપુર એરિયામાં આવી રહ્યો છે અને સિટી એરિયામાં જે પ્લોટિંગના પ્રોજેક્ટ છે તેનો અમે સાહસ કર્યો છે, જ્યાં અમે અમારા વડોદરાવાસીઓને પોતાની ડિઝાઇનનું, પોતાની જરૂરિયાતનું બંગલો બનાવવાનો ચાન્સ આપી રહ્યા છે.